નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાકિસ્તાનમાં આતંકવાદી અઝહર દેખાયો. આતંકવાદ અંગે પાકિસ્તાનનો ચહેરો ફરી એકવાર ખુલ્લો પડી ગયો છે. આંતરરાષ્ટ્રીય આતંકવાદી મસૂદ અઝહર ફરી એકવાર પાકિસ્તાન અધિકૃત કાશ્મીર એટલે કે પીઓકેમાં જોવા મળ્યો છે. ઇન્ડિયા ટુડેના અહેવાલ મુજબ અઝહર ગિલગિટ બાલ્ટિસ્તાનના સદાપરા રોડ વિસ્તારમાં જોવા મળ્યો હતો. તાજેતરમાં જ પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ પ્રધાન બિલાવલ ભુટ્ટોએ દાવો કર્યો હતો કે મસૂદ અઝહર અફઘાનિસ્તાનમાં હોઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છૂટાછેડાના કેસમાં કોલ રેકોર્ડિંગ માન્ય ગણાશે. સુપ્રીમ કોર્ટે એક છૂટાછેડાના કેસમાં નોંધ્યું હતું કે છૂટાછેડાના કેસમાં કરેલું કોલ રેકોર્ડિંગ પુરાવો માનવામાં આવશે. પક્ષકારોએ દલીલ કરી છે કે કોલ રેકોર્ડિંગ જેવા પુરાવા સ્વીકારવાથી વૈવાહિક જીવનમાં ગુપ્તતાનો નાશ થશે. આનાથી વિવાહિત જીવનમાં જાસૂસીને પ્રોત્સાહન મળશે. જે સામે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આવા કોલ રેકોર્ડિંગ સીધા વૈવાહિક વિવાદ સાથે સંબંધિત છે, તે પર્સનલ લાઈફમાં દખલ કરશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છત્તીસગઢમાં એન્કાઉન્ટર, છ નક્સલીઓ ઠાર. છત્તીસગઢના નારાયણપુરમાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે મોટી અથડામણ થઈ છે. સૈનિકોએ છ નક્સલીઓને ઠાર માર્યા છે. માર્યા ગયેલા નક્સલીઓ પાસેથી મોટી માત્રામાં હથિયારો, દારૂગોળો મળી આવ્યા છે, જેમાં A K forty seven, S L R rifle, વિસ્ફોટકો અને અન્ય ઘાતક હથિયારોનો સમાવેશ થાય છે. એન્કાઉન્ટર હજુ પણ ચાલુ હતું અને શોધખોળ હજુ પણ ચાલુ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબર ડેરી ભાવ વધારો નવસો ને પંચાણું રૂપિયા નક્કી કરાયો છે. સાબર ડેરી ખાતે યોજાયેલી બેઠકમાં સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. હવે નવસો ને નેવુંની જગ્યાએ નવસો ને પંચાણું રૂપિયા ભાવ નક્કી કરાયો છે. પ્રતિ કિલો ફેટ રૂપિયા પાંચનો વધારો જાહેર કરાયો છે, જેથી હજારો પશુપાલકોને ફાયદો થશે. દરેક સંઘ કરતાં આ વર્ષે પણ ગુજરાતમાં સૌથી વધુ ભાવ અપાયા હોવાનો દાવો કરાયો છે. સાબર ડેરીમાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો છે. ગત વર્ષે મળેલા ભાવ વધારા કરતાં વધુ ભાવ અપાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુબઈમાં બની રહી છે વિશ્વની સૌથી ઊંચી હોટેલ. દુબઈ હવે બુર્જ ખલીફા પછી વિશ્વની સૌથી ઊંચી હોટેલ સિયાલ ટાવર ખોલવા જઈ રહ્યું છે. આ ભવ્ય હોટલમાં એક હજાર ને ચાર રૂમ અને એકસો ને સુડતાલીસ લક્ઝરી સ્વીટ્સ હશે. ખાસ વાત તો એ છે કે આ હોટલના રૂમના બેડમાંથી જ બધું દુબઈ નિહાળી શકાય છે. હોટલમાં એક્યાસી માળ પર સ્કાય લોન્જ અને છોતેરમાં માળ પર સ્કાય પુલ છે અને ચુમ્મોતેરમાં માળ પર ટેટુ રેસ્ટોરન્ટ જેવી અનેક સુવિધાઓ હશે. ઉપરાંત બાર માળનો એટિરિયમ સ્કાય ગાર્ડન પણ જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલ એક આતંકવાદી સ્ટેટ છે. તુર્કી પર ઇઝરાયલ અને સિરિયાના સંઘર્ષમાં કૂદી પડ્યું છે. તુર્કીના રાષ્ટ્રપતિ રેસેપ તૈયપ એર્દોગને ઇઝરાયલની ટીકા કરી છે. તેમણે કહ્યું છે કે છેલ્લા બે દિવસમાં ઇઝરાયલે આપણા પડોશી દેશમાં તેની ગુંડાગીરી વધારી છે. હું ખુલ્લેઆમ કહીશ કે ઇઝરાયલ કાયદા, નિયમો અને સિદ્ધાંતોનું પાલન કરતું નથી. તે આતંકવાદી દેશની જેમ બેદરકારીભર્યા પગલાં લે છે અને ઇઝરાયલ એક આતંકવાદી સ્ટેટ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યાહન ભોજન યોજના પર વ્યવસ્થાપકની ભરતી. બનાસકાંઠાના દિયોદર તાલુકાની વિવિધ પ્રાથમિક શાળામાં વ્યવસ્થાપકની જગ્યા હંગામી ધોરણે અને ઉચ્ચ માનદ વેતનના ધોરણે પડતી પડી છે. આ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવી છે, જેમાં ચૌદ મોજરૂ નવા પ્રાથમિક શાળા, પાંત્રીસ મેસર પ્રાથમિક શાળા અને સાઠ પાલડી પરુ પ્રાથમિક શાળા, એક્યાસી ચીબડા પ્રાથમિક શાળા અને એકસો ને છ્યાસી વિસનગર પ્રાથમિક શાળા ખાતે આ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને ગુજરાત હાઈકોર્ટ નારાજ. ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો મામલો હાઈકોર્ટનો માર્ગ અને મકાન વિભાગની કામગીરીથી નારાજ થઈ છે. હાઈકોર્ટે પુલના ઇન્સ્પેક્શન વિશે કોર્ટ સરકારને સવાલ કર્યો છે. હાઈકોર્ટે સવાલ કર્યો છે કે ચોમાસા પહેલાં અને પછી ઇન્સ્પેક્શન થવાનું હતું, છતાં કેમ દુર્ઘટના ઘટી? રાજ્ય સરકાર વતીથી એડવોકેટ જનરલે કોર્ટમાં માફી માગી અને અધિકારીઓ રાજ્યના બ્રિજનું ઇન્સ્પેક્શન કરી રહ્યા હોવાનો દાવો કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોમ્પ્યુટર ઓપરેટરે કરી છે છેતરપિંડી. કાલાવાડ તાલુકાની મામલતદાર કચેરી ખાતે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા કર્મચારીએ પરાક્રમ કરીને સરકારને ધુંબો માર્યાનો કિસ્સો સામે આવ્યો છે. નાયબ મામલતદાર અને ફરિયાદીની જાણ બહાર લોગિન આઈડી અને પાસવર્ડનો દુરુપયોગ કરીને સોળ લાભાર્થીઓના ખાતાઓ ફરીથી શરૂ કરી દીધા બાદ સમાજ સુરક્ષા શાખાની યોજનાઓમાંથી નવ પોઈન્ટ ચોપન લાખ રૂપિયાની છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત પોલીસે ત્રણ મહિલા સહિત ચારની કરી છે ધરપકડ. સુરતમાં ભરતકુમાર ચોકસી જ્વેલર્સમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલા લોકોએ વેપારીની નજર ચૂકવીને ત્રણ પોઈન્ટ બાણું લાખના દાગીનાની ચોરી કરી હોવાની ઘટના બની છે. આ ઘટનામાં વેપારીએ ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસે આરોપીઓને પકડવા માટે સીસીટીવીના માધ્યમથી તપાસ શરૂ કરી છે. સીસીટીવીના માધ્યમથી કરાયેલી તપાસમાં પોલીસે ત્રણ મહિલા સહિત ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરના પેથાપુરમાં બોગસ ડોક્ટર ઝડપાયો છે. ગાંધીનગરના પેથાપુરમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. ડિગ્રી નહીં હોવા છતાં દર્દીઓની સારવાર કરતો હતો. બોગસ ડોક્ટર પોતાના ઘરમાં જ ક્લિનિક ચલાવતો હતો. ગાંધીનગર એસઓજીએ બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે અને આરોપી પાસેથી દવાઓ પણ કબજે કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વહેલી સવારે ત્રણ ભૂકંપના આંચકા આવ્યા. એક પછી એક ત્રણ વિવિધ સ્થળોએ ભૂકંપના આંચકા આવ્યા છે, જેમાં મ્યાનમારમાં ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભારતની વાત કરીએ તો ઉત્તરાખંડના ચમોલીમાં ધરતી ધ્રુજી હતી. દરમિયાન ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. અફઘાનિસ્તાનમાં પણ ચાર પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો. આ ત્રણેય ભૂકંપથી કોઈ નુકસાનીના અહેવાલ સામે આવ્યા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘરાજા અહીંથી કરશે પધરામણી. અરવલ્લી, મહીસાગર, કચ્છ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, દાહોદ, સુરત, વલસાડ, નવસારી, તાપી, દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીનગર અને અમદાવાદમાં પણ મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે. આ આગાહી હવામાન વિભાગે કરી છે. હાલ ગુજરાતમાં વરસાદનું જોર ઘટી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ નેતા જવાહર ચાવડાનું મોટું નિવેદન. ભાજપ નેતા જવાહર ચાવડાએ જૂનાગઢમાં કહ્યું છે કે સંગઠનની તાકાત વિસાવદરમાં હદ થઈ ગઈ છે. વિસાવદરમાં નવા વ્યવહાર અને સંબંધો ચાલુ થયા છે. મોટી વાત તો એ છે કે આ વિસ્તારમાં આ ઘટના બની છે અને તેમાં તમે સંગઠિત થયા છો. કહ્યું છે કે મારે તમારો રાજકીય લાભ નથી જોઈતો. વિસાવદરમાં સમાજ બનાવજો, એક સાથે રહેજો. આહિર સમાજના કાર્યક્રમમાં આ નિવેદન આપ્યું છે. ચર્ચા હતી કે ચાવડાએ ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે અંદરખાને મદદ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે સર્વદળીય બેઠક બોલાવી. દેશભરમાં સોમવારથી સંસદનું ચોમાસું સત્ર શરૂ થઈ રહ્યું છે. તે પહેલાં કેન્દ્ર સરકારે સર્વદળીય બેઠક બોલાવી. આ બેઠક દરમિયાન સરકાર સંસદના બંને ગૃહોનું સુચારુ કામગીરી સુનિશ્ચિત કરવા માટે તમામ રાજકીય પક્ષોનો સહયોગ માગશે. નોંધનીય છે કે ચોમાસું સત્ર એકવીસ જુલાઈથી એકવીસ ઓગસ્ટ સુધી ચાલનારું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.